શ્રી યુદ્ધ કાંડ સર્ગ એકસઠ થી છાસઠ. મોટું ધનુષ્ય ધારણ કરીને ઊભેલા રામે લંકામાં ચાલ્યા જતા મુકુટધારી મોટા પર્વત સમાન કુંભકર્ણને દૂરથી જોયો, એટલે તેમણે વિભીષણને પૂછ્યું કે પર્વત સમા દેહવાળો જે રાક્ષસ લંકામાં ચાલ્યો જાય છે તે કોણ છે? આના સમાન કોઈ મોટું પ્રાણી જોવામાં આવ્યું નથી. તેને જોઈને વાનરો દૂર દૂર નાસી જાય છે. આ કોણ છે તે મને કહો. આથી વિભીષણ બોલ્યો કે હે રામ, આ વિશ્રવાનો પુત્ર કુંભકર્ણ છે. તે મારો તથા રાવણનો સગો ભાઈ છે. અગાઉના યુદ્ધોમાં તેણે ઇન્દ્ર તથા યમને હરાવ્યા છે. ત્રિશૂળ લઈને સામે આવતા તેને જોઈને દેવો અનેકવાર નાસી ગયા છે. હે રામ, કુંભકર્ણને બ્રહ્માનો શ્રાપ છે. આથી તે છ માસ ઊંઘ્યા જ કરે છે. એક જ દિવસ જાગીને પાછો સૂઈ જાય છે. પણ આજે આફતમાં પડેલા રાવણે તેને જગાડ્યો હોય એમ લાગે છે. કુંભકર્ણ રાવણની સભામાં આવ્યો. રાવણે તેનો સત્કાર કર્યો અને પાસે બેસાડ્યો. પછી કુંભકર્ણએ રાવણને પ્રણામ કર્યા. હે રાજન, તારા પર શું આફત આવી પડી કે આજે મને સૂતો જગાડવો પડ્યો? રાવણે કહ્યું, હે મહાબલી, તું ત્રણ મહિનાથી ગાઢ નિંદ્રામાં સૂતો હતો, તેથી મારે રામ સામે સાથે શત્રુતા થઈ છે તે તું જાણતો નથી. રામ વાનર સૈન્ય લઈને લંકાને ઘેરીને ઊભા છે. તેના વાનરો વડે લંકાના વન ઉપવન ઉભરાઈ ગયા છે. તેણે સમુદ્ર ઉપર સેતુ બાંધ્યો અને લંકામાં આવ્યો છે. તે રાક્ષસ કુળનો સંહાર કરી રહ્યો છે. તેના વાનરોની સંખ્યા કેટલી છે તેની ખબર પડતી નથી. હે ભાઈ, મારા પર આવી પડેલી આફતમાંથી મને ઉગારવા જ તને જગાડવો પડ્યો છે. રાવણના નિરાશાજનક વચનો સાંભળીને કુંભકર્ણ હસ્યો. પછી કહેવા લાગ્યો કે પૂર્વે આપણે સભામાં બેઠા હતા ત્યારે મેં તને સચેત કર્યો હતો કે તું સીતાને હરીને લાવ્યો છે, માટે આફત જરૂર આવશે અને આજે તે ભય આવીને ઊભો છે. જેમ પાપ કરનાર માનવી નરકમાં જાય છે તેમ તારું પાપ કર્મ તારી સામે આવીને ઊભું છે. હે ભાઈ, રામને સીતા પાછી આપી દેવાની સલાહ તને તારી સ્ત્રી મંદોદરીએ પણ આપી હતી, તેમજ મારો મત પણ એવો જ હતો. વિભીષણે પણ તને બહુ સમજાવ્યો હતો. તને અમારી સલાહ ગમતી નથી, માટે હવે તારે જે કાંઈ કરવું હોય તે કર, એમાં મારું શું કામ છે? આથી અભિમાની રાવણને ક્રોધ ચડ્યો. હે કુંભકર્ણ, તું ભૂલી ગયો લાગે છે કે હું તારો મોટો ભાઈ છું. મને સંકટમાં પડેલાને તું બહાર નહીં કાઢે તો બીજું કોણ કાઢશે? હે ભાઈ, તું મને મદદ કરવા માગતો હોય, મારા દુશ્મનોને તારા જ માની તેમનો સંહાર કરવાને તું રણભૂમિમાં અને રામ લક્ષ્મણને યમદ્વાર દેખાડીને મને મુસીબતમાંથી ઉગાર. ત્યારે કુંભકર્ણ બોલ્યો કે હે ભાઈ, તું શાંત થા, ધીરજ ધર. હું જીવતો છું ત્યાં સુધી તારા પર કોઈ મુસીબતને આવવા નહીં દઉં. હું આજે જ યુદ્ધ કરવાને જઈશ. મારા એક જ મુષ્ટિ પ્રહારથી રામ યમ સદન પહોંચી જશે.
મહાબળવાન કુંભકર્ણના યુદ્ધ પ્રેરક વચનો સાંભળીને રાવણના મંત્રી મહોદરે કહ્યું, કુંભકર્ણ, તમારી બુદ્ધિ ગર્વને કારણે ભ્રષ્ટ થઈ ગઈ છે. તમે કર્તવ્ય તમે કર્તવ્યાકર્તવ્યને સમજતા નથી. તમારા ભાઈ રાજા રાવણ નીતિ અનીતિ, ધર્મ અધર્મને સમજતા નથી. તમે યુદ્ધમાં એકલે હાથે રામ લક્ષ્મણ સહિત પ્રચંડ વાનરોનો સંહાર કરવાની વાત કરો છો તે તમારી બળબુદ્ધિ દર્શાવે છે. તમે વિચારો તો ખરા કે દંડકારણ્યમાં જનસ્થાનમાં ખર, દૂષણ, ત્રિશિરા તથા ચૌદ હજાર રાક્ષસોનો એકલે હાથે સંહાર કરનાર શ્રીરામનો વધ કરીને તેનું મસ્તક તાશક પર મૂકીને રાવણ સમક્ષ મૂકવાની તમે વાત કરો છો તે તો તમારો મિથ્યા પ્રલાપ જ છે. તેજસ્વી, ધર્માત્મા અને બાણવિદ્યામાં પારંગત એવા રામ લક્ષ્મણને તમે કઈ રીતે મારી શકશો? તમે તે બંને ભાઈઓને જોયા નથી. તે બંને સમગ્ર રાક્ષસ રાક્ષસ કુળનો અને રાવણનો વધ કરવાની પ્રતિજ્ઞા લઈને અહીં આવ્યા છે. તમે સૂતેલા સાપને છંછેડવા માગો છો. રામની સામે યુદ્ધે ચડવાને કોણ સમર્થ છે? આપણું આખું રાક્ષસ સૈન્ય યુદ્ધમાં જીવતું પાછું આવશે કે કેમ તે પણ મહાપ્રશ્ન છે. રામ એકલા જ સર્વને હણી શકે તેમ છે. તેમના જેવો ધર્માત્મા ત્રિલોકમાં કોઈ નથી. હે તાત, તમે એકલા યુદ્ધે ચડો તે કોઈ પણ રીતે ઉચિત નથી. રામને તમે સાધારણ મનુષ્ય માનવાની ભૂલ ન કરો. આ પહેલાં રામના દૂત હનુમાને એકલા લંકામાં આવીને નગરીને ઉજ્જડ કરી નાખી હતી તે ભૂલશો નહીં. રામ જેવા મહાપરાક્રમી તમને ઘડીના છઠ્ઠા ભાગમાં મગતરાની પેઠે મસળી નાખશે એમાં શંકા નથી. કુંભકર્ણે યુદ્ધની તૈયારી કરી લીધી. હાથમાં ત્રિશૂળ લીધું. આ ત્રિશૂલ વડે તેને અનેક દેવદાનવો, યક્ષો વગેરે સાથે યુદ્ધ કરીને હરાવ્યા હતા. ત્યારે રાવણને કહ્યું કે હું એકલો જ રામ લક્ષ્મણ સાથે યુદ્ધે ચડીશ. ત્યારે રાવણે તેને બહુ સમજાવ્યો. ત્યારે સાથે સેના લીધી અને અતિ દારૂણ સ્વરૂપ ધારણ કરીને કુંભકર્ણ યુદ્ધે ચડ્યો. કુંભકર્ણે લંકા બહાર નીકળીને રાક્ષસોને વ્યૂહમાં ગોઠવ્યા અને પછી બોલ્યો, હું જ્યાં સુધી જીવિત છું ત્યાં સુધી લંકાને કે રાક્ષસ કુળને આંચ આવવા નહીં દઉં. માટે જરાય ડર્યા વિના દુશ્મનોનો સામનો કરજો. કુંભકર્ણની પર્વત જેવડી કાયા જોઈને જ વાનરો દૂર દૂર નાસી ગયા. વાનરોને નાસી જતા જોઈ યુવરાજ અંગદે કહ્યું, હે વાનરો, તમે નિર્બળ થઈને શા માટે નાસો છો? યુદ્ધમાં શૂરવીર મોતની પરવા કર્યા વિના પરાક્રમ કરે છે. તમે આ મોટા રાક્ષસને જોઈને ડરશો નહીં. આ તો રાવણને આપણને ડરાવવા માટે એક પૂતળું મોકલ્યું છે. આથી વાનરો લડવાને તૈયાર થયા. મોટા મોટા વૃક્ષો અને શિલાઓ ઉપાડીને રણભૂમિમાં આવ્યા અને કુંભકર્ણ પર ફેંકવા લાગ્યા, પણ તેની એને કંઈ અસર થઈ નહીં. ઉલટું તે વાનરોને ટપોટપ જમીન ઉપર પાડવા લાગ્યો. ત્યાં વાયુસુત હનુમાન વાનરોની મદદે આવ્યા અને અંતરિક્ષમાં રહીને તેમણે કુંભકર્ણ પર વૃક્ષોની વૃષ્ટિ કરી. એક વિશાળ શિખર ઉઠાવીને કુંભકર્ણ પર ફેંક્યું. આથી થોડીવાર તો કુંભકર્ણ ડગમગી ગયો, પણ સ્વસ્થ થઈને તે સુગ્રીવ પાસે પહોંચી ગયો. સુગ્રીવે એક મોટી શિલા તેના પર ફેંકી, પણ તેની કોઈ અસર થઈ નહીં. ત્યારે કુંભકર્ણ સુગ્રીવને કહેવા લાગ્યો કે હે સુગ્રીવ, તું બ્રહ્માનો પૌત્ર તથા વૃક્ષરાજનો પુત્ર છે. તું અતિ બળવાન અને મહાપર મહાપરાક્રમી છે તે હું જાણું છું. આમ કહીને તેણે સુગ્રીવ પર ત્રિશૂળ ફેંક્યું. ત્રિશૂળ સુગ્રીવ સુધી પહોંચે તે પહેલાં હનુમાને વચ્ચેથી પકડી લીધું. ત્યાં જ કુંભકર્ણે સુગ્રીવને ઉપાડ્યો અને ચાલતો થયો અને લંકામાં આવ્યો ત્યારે તેના પર પુષ્પવૃષ્ટિ થવા લાગી. આથી સુગ્રીવ ભાનમાં આવ્યો અને કુંભકર્ણના હાથમાંથી છટક્યો અને પોતાના તીક્ષ્ણ દાંતથી કાન તથા નાક કરડી ખાધા, મોટા નખો ભરાવીને પર એના પડખા ઉતરડી નાખ્યા અને પાછો યુદ્ધભૂમિમાં આવી ગયો.